પેટા ચૂંટણીના પડઘમ વાગ્યા. કડી અને વિસાવદરમાં પેટા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો હવે સક્રિય થયા છે. ભાજપે બંને બેઠકો પર સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી છે અને આજે મળશે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની એક બેઠક. મહત્વનું છે કે મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે. નિરીક્ષકો તરફથી મળેલા નામો પર ચર્ચા કરવામાં આવશે. પાર્લામેન્ટરી બોર્ડની 3 નામોની પેનલ બનાવી શકે છે. હાઈકમાન્ડને જે પેનલ બનાવી અને ત્યારબાદ આગળ મોકલશે હાઈકમાન્ડને, અને સાથે જ બેઠકમાં મુખ્યમંત્રી સહિત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સહિતના સભ્યો પણ ઉપસ્થિત રહેશે. સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, આગળ પક્ષો સક્રિય થયા છે.